કેટલો પીધો સાહેબ? લો રે, લો રે.
નાગરિક તો દારૂ પીવે અને આમ નાગરિકને પોલીસ પકડે, પરંતુ જ્યારે પોલીસ જ દારૂ પીવે ત્યારે અનેક સવાલો ઉઠતા હોય છે. આવી જ ઘટનાઓ ગુજરાતમાં અનેક વખત સામે આવતી હોય છે. ત્યારે આવી જ ઘટના અમદાવાદના નારોલ પોલીસ સ્ટેશનના પીએસઆઈની સામે આવી છે અને આ પોલીસ સબ ઇન્સ્પેક્ટરને પરજા પોલીસના હવાલે કરે છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે દારૂની. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, ગાંધીનું ગુજરાત કહેવાય છે, છતાં પણ ગુજરાતમાં દારૂ અઢળક પ્રમાણમાં મળે છે. અનેક વખત દારૂના એ ટ્રકો ઝડપાતા હોય છે, અનેક વખત એ દારૂ મોટી માત્રામાં ઝડપાતું હોય છે અને આમ નાગરિકો પીતા પણ ઝડપાતા હોય છે. પરંતુ જ્યારે પોલીસ જ દારૂ પીતી હોય છે ત્યારે અનેક સવાલો ઉપસ્થિત થતા હોય છે. ત્યારે આવો જ સવાલ અમદાવાદમાં જોવા મળ્યો હતો. અમદાવાદના નારોલ પોલીસ ચોકીના એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ દ્વારા આ પોલીસ ચોકીમાં દારૂ પીવાઈ રહ્યું હતું અને મહેફિલ માણી રહ્યા હતા, તેવામાં ત્યાંની પ્રજા ત્યાં પહોંચે છે અને પ્રજા રેડ કરે છે અને ત્યારબાદ પોલીસ વાહન બોલાવવામાં આવે છે અને આ પોલીસ વાહનમાં આ પીએસઆઈને લઈ જવામાં આવે છે. પોલીસ દ્વારા આ પીએસઆઈની ધરપકડ કરવામાં આવે છે અને ત્યારબાદ કાર્યવાહી પણ કરવામાં આવે છે. ત્યારે આ સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તો આ પ્રથમ વિડીયો જોઈએ અને ત્યારબાદ ત્યાંના પોલીસ અધિકારીનું એક નિવેદન પણ સામે આવ્યું છે, આ નિવેદન પણ જોઈએ.
કેટલો પીધો સાહેબ? લો રે, લો રે.
ગઈકાલ તારીખ 2/11/2025ના રોજ દાણીલીમડા પીસીઆર મોબાઈલના કંટ્રોલ તરફથી મેસેજ આપવામાં આવેલ કે કે ડિવિઝન ટ્રાફિક બૂથ ઉપર પીએસઆઈ પીધેલી હાલતમાં છે, જે અનુસંધાને તાત્કાલિક પોલીસે પહોંચી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીની નોકરી ક્યાં છે અને શું કરે છે?
આરોપી પીએસઆઈ તરીકે કે ડિવિઝન ટ્રાફિકમાં ફરજ બજાવે છે.
સાહેબ, આખું નામ શું છે એમનું?
જયેન્દ્રસિંહ ગિરવતસિંહ વીરપુરા.
સાહેબ, આગળની કાર્યવાહી શું કરવામાં આવશે?
આગળ હાલ તપાસ ચાલુ છે.
પ્રાથમિક માહિતી શું સામે આવી કે એમણે દારૂ પીધો હતો, શું હકીકત પ્રાથમિક તપાસમાં?
એ એફએસએલ આધારિત
સામાન્ય જનતા રેડમાં આ પીએસઆઈ ઝડપાય છે. જયેન્દ્રસિંહ એમનું નામ છે. વસ્ત્રાલ પોલીસ સ્ટેશનની ચોકીમાં ખુલ્લેઆમ મહેફિલ માણી રહ્યા હતા. દારૂની બોટલો પણ ઝડપાય છે અને આ પીએસઆઈને લોકો રેડ કરી અને પોલીસના હવાલે કરે છે, ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે આમ જનતા તો ખુલ્લામાં દારૂ પીતી હોય છે, પરંતુ હવે તો પોલીસ પણ જાહેરમાં દારૂ પીવાની લતે ચડી છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.